મિત્રો નમસ્કાર. મતદાનની પ્રક્રિયાના અંતે રિસીવિંગ સેન્ટર પર પહોંચ્યા બાદ વિવિધ પ્રકારના ફોર્મ્સ અને પરબીડિયાઓ કેવી રીતે રજૂ કરવા એની વિડીયો સિરીઝ શરૂ છે. આપણે પરબીડિયાઓને 6 ભાગમાં વહેંચ્યા હતા. એમાંના પહેલા ભાગના મેં ભાગ 1 અને ભાગ 2 બનાવી અને 2 વિડીયોઝ રજૂ કરી દીધા છે. આ વિડીયો સિરીઝના કુલ 4 ભાગ થવાના છે, એટલે હવે આજે ત્રીજો ભાગ રજૂ કરું છું અને ત્યાર પછી એક ચોથો ભાગ રજૂ થશે. એટલે તમામ ફોર્મ્સના ફોટા અને પરબીડિયાના ફોટા આ બધું જ તમને હું જણાવી દઉં છું, એટલે તમને એ રિસીવિંગ સેન્ટર પર આપતી વખતે કોઈ પ્રકારની મુશ્કેલી ના પડે. આ તબક્કે એક બાબત સ્પષ્ટ કરી દઉં દોસ્તો, કે તમે છે ને જે એસીમાં તમારે કામ કરવાનું થાય એ એસીની સૂચનાઓનું મેક્સિમમ પાલન કરજો. એવો કોઈ દુરાગ્રહ ન રાખતા કે અમે આ વિડીયો જોયો હતો ને એમાં આમ કહ્યું હતું તો આમ જ હોય. પણ એકદમ ફ્લેક્સિબલ રહીએ. ચાલો હવે આગળ વધીએ છીએ. મિત્રો, પરબીડિયાઓના સેક્શનમાં પરબીડિયાઓનો બીજો ભાગ એટલે કે EVM અને VVPAT સાથે રજૂ કરવાના કવર્સ. હવે એમાં શું શું રજૂ કરવાનું થાય છે એ જોઈ લઈએ. પેલું તો સીલબંધ EVM અને VVPAT, બીજું નોંધાયેલા મતનો હિસાબ એટલે કે 17 ગ, ત્રીજું છે મોકપોલ પ્રમાણપત્ર જે કુલ 5 ભાગમાં હશે, પણ મોટે ભાગે 3 ભાગ રજૂ કરવાના થશે. અને ચોથું છે મોકપોલ સ્લીપ ધરાવતું કાળું કવર. આ 4 વસ્તુ આપણે EVM અને VVPAT સાથે રજૂ કરવાની છે. મિત્રો સાવ નવા છે એને માટે હું ચિત્રો સાથે રજૂ કરી દઉં છું. આ છે સીલબંધ EVM VVPAT, પછી બીજું છે મતપત્રોનો હિસાબ, આવા 2 પેજમાં હશે અને આને માટે મેં અગાઉ વિડીયો રજૂ કરી દીધો છે એટલે આ લાંબુ ન થાય એટલે વર્ણન કરતો નથી. આ છે 17 ગ અથવા તો મતપત્રોનો હિસાબ. અને હું ફરી એક વખત કહી દઉં, આ તમારે ઘણી બધી નકલમાં તૈયાર કરવું પડશે, કારણ કે જેટલા ઉમેદવારના એજન્ટ્સ છે એ એજન્ટ દીઠ એક એક આપવાનું થશે. તો આ થયો મતપત્રનો હિસાબ. ચાલો એના પછી છે ત્રીજું મોકપોલ પ્રમાણપત્ર. હું ફરી એક વખત કહું કે આ પણ મેં અલગથી વિડીયો રજૂ કરેલો છે અને આ પ્રમાણપત્રના કુલ 5 ભાગ છે. એમાંના 3 ભાગ આપવા અનિવાર્ય છે, 2 ભાગ જો ઘટના બને તો જ ભરવાના થાય છે. અલગ અલગ એસીમાં અલગ અલગ સૂચનાઓ છે, એટલે મારો તમને એવો અનુરોધ છે આના બધા ભાગ ભરી નાખવા જોઈએ, જેથી તમને ટાઈમે કોઈ મુશ્કેલી ના પડે. અને આ સેક્શનમાં છેલ્લું છે ઓલું કાળું કવર, જેની અંદર મોકપોલની સ્લિપ્સ છે અને આને તમે બે રીતે સીલ કર્યું હશે.
એ ઉપર લાખ મારી અને ધાતુના સીલથી પણ સીલ કર્યું હશે અને પેપર સીલથી પણ સીલ કર્યું હશે. તો આ થઈ ગયા EVM VVPAT સાથેના સીલબંધ કવર. આ તમારે બધા જ સીલબંધ આપવાના છે, એકેયને ખુલ્લું રાખીને આપવાની જરૂર નથી. અને મારું એક અન્ય સૂચન એવું છે કે કવર્સ છે ને એ સીલબંધ આપવાના હોય કે ખુલ્લા આપવાના હોય, આપણે સીલ કરી દેવા. કારણ કે એવું બને આપણે જે એસીમાં છીએ ને ત્યાં આપવા જઈએ, ખુલ્લું રાખીને આપવા જઈએ ને ત્યાં ઉભેલા કર્મચારી કે આને પેક કરો, એટલે આપણે મીણબત્તી પેટાવીને ધંધે લાગીએ. બેટર વસ્તુ એ છે, એ કવરને સીલબંધ જ લેતા આવવા અને એક એક ખુલ્લું આપો તો તોડી નાખવું અને એક એક સીલબંધ આપો તો સીલબંધ આપી દેવું. આપણો ટાઈમ રિસીવિંગ સેન્ટર પર ના બગડે. આ થયા EVM VVPAT સાથે આપવાના કવર્સ. ચલો હવે આના પછીના સેક્શનમાં જઈએ. છે સ્ક્રુટીની પત્રકો. પેલું છે પ્રિસાઇડિંગ અધિકારીની ડાયરી. દોસ્તો, એક તો આપણે પેલી ફાઇલમાં ખુલ્લી આપી અને હજી એક આમાં પણ ખુલ્લી આપવાની છે. દોસ્તો, એવા પ્રશ્નો નહીં કરતા કે ભાઈ આવું બે બે વખત થોડું હોય ને, કારણ કે આ બધા ચૂંટણી પંચના નિર્ણયો છે. હું તો માત્ર તમારા સુધી મેસેજ પહોંચાડું છું. ભલે તમે મારી સાથે આત્મીયતાથી કોમેન્ટ્સ લખતા હોય, પરંતુ એમાં હું કંઈ કરી શકું એમ નથી. ચાલો, એના પછી બીજું છે મતદાર રજિસ્ટર, સીલબંધ મૂકવાનું છે. પછીનું છે વિઝિટ શીટ, એ ખુલ્લી મૂકવાની છે. અને પછી છે અંધ અશક્ત સાથીના એકરાર. એટલી વસ્તુ આપણે સ્ક્રુટિની સાથે દેવાની છે. મિત્રો, પેલું છે પ્રિસાઇડિંગ અધિકારીની ડાયરી, તો મેં પેલી ફાઇલમાં પૂરેપૂરી સમજાવી દીધી છે, એને વિશે આમાં કાંઈ લખતો નથી. આના પછીનું છે મતદાર રજિસ્ટર. રજિસ્ટરનો બધાને ખ્યાલ જ છે કઈ ટાઈપનું હોય અને એનું કવર કેવું હોય, એ બંને બતાવી દઉં છું. સીલબંધ રજૂ કરવાનું છે. ચાલો, એના પછી આવે છે સ્ક્રુટિની 3 અને છે વિઝિટ શીટ. મિત્રો, આમાં કેટલાક મિત્રો પ્રશ્નો કરતા હતા, આમાં કોની સહી લેવાની? આમાં ચોખવટ કરેલી છે. તમે એની અંદર આમાં બીજી કોલમ જુઓ, મુલાકાત લેનાર અધિકારીનું નામ અને હોદ્દો. પછી એમાં સ્પષ્ટ કરી દીધું છે, ઓબ્ઝર્વર, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, ચૂંટણી અધિકારી શ્રી, મદદનીશ ચૂંટણી અધિકારી Shri, sector magistrate, zonal magistrate, patrolling magistrate, આ બધા જે આવે એની સહીઓ લેવાની છે. અને આની અન્ય વિગત પણ મેં પ્રિસાઇડિંગ અધિકારીની ડાયરીની અંદર સમજાવી દીધેલી છે. ચાલો, આના પછીનું ચોથા નંબરે છે અંધ અશક્તના સાથીની યાદી અને એકરાર. એ જેટલા એકરાર ભેગા થાય એની યાદી કરી અને આ આવા કવરની અંદર મૂકી દેવાની છે. મિત્રો, સ્ક્રુટિની પત્રકો કે કવરનું કામ અહીંયા પૂરું થાય છે. એના પછી શરૂ કરીએ છીએ વૈધાનિક પરબીડિયા. ક્યાં ક્યાં છે એક યાદી જોઈ લઈએ. એક છે મતદાર યાદીની નિશાનીવાળી નકલ, પછીનું છે મતદાર કાપલીઓ. એના પછીનું છે વણવપરાયેલા સુપ્રત મતપત્રો. એના પછી છે વપરાયેલા સુપ્રત મતપત્રો 17 ખ યાદી સાથે. પછીનું છે તકરારી મતની યાદી. ચાલો હવે દરેક વિશે ટૂંકી માહિતી આપી દઉં. મિત્રો, વૈધાનિક કવર નંબર 1, મતદાર યાદીની નિશાનીવાળી નકલ. આમાં કોઈ ફોર્મ નથી આવતું, માત્ર પેલી નકલ આવે છે. એ PO1 પાસેથી મતદાનને અંતે મળે અને આની અંદર નખાઈ જાય એટલે આને સીલ કરવાનું છે. એના પછીનું છે વૈધાનિક કવર નંબર 2 છે વપરાયેલી મતદાર કાપલીઓ. ક્યાંથી મળશે? FPO પાસેથી મળશે અને એ આની અંદર મૂકી આને પણ સીલ કરવાનું છે. ઉપરની વિગતો બધી 6 તારીખે ભરાઈ જ જવી જોઈએ. ચાલો, એના પછી છે વૈધાનિક કવર નંબર 3, વણ વપરાયેલા સુપ્રત મતપત્રો. જો એક પણ નહીં વપરાયું હોય તો આ તમારી પાસે જ હશે. મિત્રો, જો તમારે 7 તારીખે સાંજે સમયસર મુક્ત થવું હોય તો 6 તારીખે રાત્રિ સુધીમાં તમામ કવર્સ પર વિશિષ્ટતા દર્શક સિક્કો અને વિગતો ભરી નાખવાની. તમામ ફોર્મ્સમાં વિશિષ્ટતા દર્શક સિક્કો મારી, જ્યાં જ્યાં પ્રમુખ અધિકારીની સહીઓ આવતી હોય, જ્યાં જ્યાં મતદાન અધિકારી શ્રીઓની સહીઓ આવતી હોય, એ બધી કમ્પ્લીટ કરી રાખવી જોઈએ. અને કેટલાક કવરમાં એમ લાગશે કે આ કવરની કાલે જરૂર નહીં પડે, હું તો અનઓફિશિયલ એવું સજેસ્ટ કરતો હોઉં છું કે આગલી રાત્રે આ કવર્સની બધી વિગતો કરી અને એને સીલ કરી દો. પ્રશ્ન થાય પણ ઘટના બને તો તોડવાનું, સીલિંગને નવેસરથી કરવાનું. પરંતુ કેટલીક ઘટનાઓ એવી છે કે જો તમે બધા એલર્ટ હોય તો તમે નિવારી શકશો. આમાં નિર્ણય તમારે લેવાનો છે. ચાલો, આના પછીનું છે વૈધાનિક કવર નંબર 4 છે વપરાયેલ સુપ્રત મતપત્રો તથા તેની યાદી 17 ખ. જો કોઈ ઘટના બને તો આની અંદર યાદી આવશે અને પ્રત્યેક સુપ્રત મતનું કવર પણ આ કવરમાં આવશે. તકેદારી રાખજો, કોઈ સુપ્રત મતપત્ર ખુલ્લું આમાં મુકાય નહીં, એને નાના નાના કવરની અંદર પેક કરીને મુકાય, જેથી આપણા તરફથી મતદાનની ગુપ્તતાનો ભંગ ના થાય. ચાલો, વૈધાનિક કવર નંબર 4 થયું. હવે વૈધાનિક કવર નંબર 5, અને એ છે તકરારી મતની યાદી. આમાં બધાને ખ્યાલ જ છે એટલે કઈ વર્ણન કરતો નથી. મિત્રો, આ વિડીયોને હું અહીં જ અટકાવું છું. હવે બિનવૈધાનિક કવર્સ અને અન્ય કવર્સ વિશેની તમામ માહિતી ફોર્મ્સ અને કવર્સના ચોથા અને છેલ્લા વિડીયોમાં આપી અને પૂરું કરીશ.